ફ્રેન્ડ્સ, આપણે કાચા બટેકા લઈ લીધા છે બે અને એને આપણે ખમણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બટેકા ખમણી લીધા, આવી રીતે ઝીણા ઝીણા કરી લીધા. તો આપણે એનામાં એક ચમચી જીરો ઉમેર્યો છે, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આલુના પરાઠા તમે કહો છો, પણ આજે આપણે બનાવીશું આલુના કાચા કાચા આલુના પરાઠા બનાવીશું. તો એક ચમચી ધાણા ઉમેર્યા છે અને આપણે બનાવ્યું છે અદરક, લસણ અને લીલા મરચાં જે આપણે તીખા લીધા છે, એનું આપણે આવી રીતના ખંડણીમાં કૂટી લીધું છે, એ આપણે ઉમેરીશું. તીખાસ માટે થોડીક આપણે લીલા ધાણા ઉમેરીશું. ઘઉંનો લોટ થોડુંક આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે, થોડુંક આપણે ચણાનો લોટ બે ચમચી જેટલો સ્વાદ અનુસાર, અને આપણે જ્યારે બે ચમચી જેટલો આપણે દહીં લઈશું, થોડુંક આપણે એનામાં બે ચમચી જેટલો આપણે એનામાં તેલ ઉમેરીશું, જેનાથી પરાઠું સોફ્ટ. હવે એને હળવે હળવે હાથે બાંધી. જો તમને લોટ ઓછું લાગે તો તમે એનામાં ઉમેરી શકો. તમે બાફીને તો ઘણી વાર બનાવ્યા હશે કાચા બટેકામાંથી પરાઠા આલુના, પણ આવી રીતે તમે ક્યારે પણ ન બનાવ્યા હશે. બાફીને તો ઘણા બધા બનાવે છે, પણ આવી રીતે ફ્રેન્ડ્સ તમે એકવાર ટ્રાય કરજો. તો એનામાં લોટ ઓછું થાય છે, તો એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું, જે આપણે એક કટોરી લીધો હતો એનાથી સારું બંધાઈ જશે અને સ્વાદ પણ બહુ ટેસ્ટી આવે છે. આપણે એક કટોરી જેટલો જ લોટ લીધો છે. હવે એને આપણે બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે. હવે આપણે પરાઠાને બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાટલો લઈ લીધો છે અને એના માથે આપણે લઈશું પરાઠાનો લોટ અને પછી આવી રીતે હાથોથી દબાવીશું. જો તમને બેલવું હોય તો પણ બેલી શકાશે. લોટમાંથી ઉમેરી અને આવી રીતના ફ્રેન્ડ્સ, મેં તો હાથેથી કર્યું છે. જો તમને હાથેથી ના ભાવતું હોય તો તમે બેલણથી પણ બેલી લઈશો. હું આવી રીતના મીડિયમ સાઈઝનું આપણે બનાવી લીધું છે. હવે એને આપણે શેકી લઈશું. અને ફ્રેન્ડ્સ, કાંઈ ઝંઝટ નથી અને એમ જ એટલું સારું થઈ જશે, એટલું ટેસ્ટી લાગશે કે તમે ઘડી ઘડી તમને જ્યારે ટાઈમ તમારે કને ન હોય અને મોડું થતું હોય તમે આવી રીતને બનાવશો કાચા બટેકામાંથી પરાઠા તો જ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને ઘણું ટાઈમ પણ નહીં લાગે. તો હવે એને આપણે શેકી લઈશું. આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે એક ચમચી તેલ ઉમેરીશું. બંને બાજુ કરી નાખીશું તેલને. હવે આપણે એનામાં પરાઠું ઉમેરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર ટ્રાય કરજો અને તમને બહુ જ સરસ લાગશે. તો એક બાજુ આપણું શેકાઈ જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ શેક ત્યાં સુધી આપણે કિનારી ઉપર જે પરાઠાની કિનારી છે એનામાં આપણે તેલ ઉમેરીશું અને માથે એક ચમચી જેટલો, નાની છે એટલે આપણે બે ચમચી ઉમેરી છે. જો તમારે કની મીડિયમ સાઈઝની ચમચી હોય તો એક ચાલશે. હવે એને આપણે એક બાજુ સારી રીતે પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો આપણે સારી રીતે પકાવી લીધો છે. અને ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી બને છે ને કે તમને એમ થશે કે અમે આવી રીતે ક્યારે પણ ન બનાવ્યું હશે. અને સોસ ચટણી સાથે તમે દહીં સાથે પણ ફ્રેન્ડ્સ, ઉનાળામાં કે ગરમીમાં આપણે તીખાસ ન ભાવતી હોય તો તમે દહીં સાથે પણ એને ખાઈ શકો છો, એટલો ટેસ્ટી લાગે છે. તો આપણે એક બાજુ લઈએ, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો આપણે એક બાજુ સારી રીતે પાકી ગયો છે. અને ફ્રેન્ડ, ઝંઝટ નહીં, કાચા બટેકામાંથી તમે આલુ આલુ પરાઠા કહું છું, એ કાચા બટેકામાંથી આપણે ઘઉંના લોટ સાથે ટેસ્ટી તથા સ્વાદિષ્ટ આપણે પરાઠા બનાવ્યા છીએ અને બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમને જો સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં કોર્નફ્લાવર લીધું છે અડધી કટોરી, અડધી કટોરી આપણે ઘઉંની લોટની લીધી છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મકઈના ટેસ્ટી સ્વાદિષ્ટ પરાઠા બનાવીશું અને એનામાં આપણે લીધી છે અડધી કટોરી જેટલી આપણે પાલક લીધી છે અને આપણે લસણ અને લીલા મરચાંનું આવી રીતે પેસ્ટ બનાવી લીધું છે, મોટું મોટું મીડિયમ. તો ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે. અને એક ચમચી જેટલું આપણે જીરો લઈશું, એક ચમચી જેટલું આપણે લઈશું ધાણા પીસેલા, અડધી ચમચી જેટલી આપણે લઈશું હળદર, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને આપણે ફ્રેન્ડ્સ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આવી આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે લીધી છે દહીં, તો આપણે આવી રીતે દહીં ઉમેરીશું અને લોટ બાંધીશું. એનું આપણે પાણીથી, તમને જો પાણી ઉમેરવું તો પણ ઉમેરી શકો છો અને દહીંથી બાંધો તો પણ બાંધી શકો છો. આવી રીતે થોડી મીઠી ખટ્ટી મીઠી હોય છે, તેનાથી સ્વાદ બહુ સારું આવે. તો લોટને આપણે સારી રીતે બાંધી લઈશું અને બનાવીશું પરાઠા. તો તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું લોટ બાંધી લીધો છે અને દહીંથી આપણે ફ્રેન્ડ્સ લોટ બાંધીએ તો એનું બહુ જે આપણે મકાઈના પરાઠા બનાવીએ છીએ એનો સ્વાદ બહુ ટેસ્ટી આવે છે. જો તમને પાણી ઉમેરવું તો પણ તમે એને ઉમેરી શકો છો. તમે એનામાં મોણ પણ નહીં ઉમેરો ને ફ્રેન્ડ્સ તો પણ આ બહુ ટેસ્ટી બનશે. તો હવે આપણે એના લુલા કરી લઈશું આવા ગોળ ગોળ. જો તમને ઝીણા જોતા હોય તો એ પ્રમાણે કરજો અને જો તમને મોટા જોતા હોય તો તમે એ પ્રમાણે કરજો. હવે એને આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે લુવો. હવે એને આપણે કોરા આટામાં ટીપ કરીશું અને બેલી લઈશું. હળવે હળવે હાથે આપણે બેલવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે બેલી લીધું છે, જોઈ શકો છો, અને આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે, ઘણું બધું પતલું નહીં અને ઘણું બધું મોટું નહીં. હવે એને આપણે શેકી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે તવોને ગરમ કરવા રાખી દીધું છે. હવે એને આપણે ઉમેરીશું મકઈના પાલકના પરાઠા. તો હવે એને આપણે થોડુંક એક ચમચી જેટલું તેલ લઈશું અને આવી રીતે તો આપણે તવા માટે પરાઠાને શેકવા રાખી દીધું છે અને હવે એના માટે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું, એનાથી સારું શેકાઈ જાય અને ઘણું બધું આપણે તેલ ઉમેરવાની જરૂર નથી. અને તવાને આપણે ધીમી આંચ પર રાખ્યું છે. હવે આપણે પલટાવી નાખીશું આવી રીતે. ફ્રેન્ડ્સ, આ પરાઠા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને ઘણું બધું તેલ પણ નથી ખપતું અને બહુ જ જલ્દી બની જાય છે. તમે જોઈ શકો છો આપણે એક બાજુ સારી રીતે પકાવી નાખ્યું છે. હવે આપણે બીજી બાજુ પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આ ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. દહીં સાથે તમે ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગશે. ઉનાળામાં ગરમીમાં તમે આવી રીતે પરાઠા અને દહીં ખાઓ તો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયું છે. મકઈ અને પાલકના પરાઠા બિલકુલ તૈયાર થઈ ગયા છે. હેલ્ધી અને ટેસ્ટી સ્વાદિષ્ટ આ નાસ્તો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.